હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ખસ્તા અને ટેસ્ટી એવા બિસ્કિટ કઢાઈમાં જ બનાવશું, જે તમે સવારે ચા સાથે અથવા તો સાંજના હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે પણ ખાઈ શકો છો. આ બિસ્કિટને તમે 8થી 10 દિવસ સ્ટોર પણ કરીને રાખી શકો છો. બાળકોના લંચ બોક્સમાં અથવા તો મહેમાન આવે ત્યારે ચા સાથે તમે પણ આપી શકો છો અને ખૂબ જ ટેસ્ટી એવા બિસ્કિટ આપણે આજે આપણા રસોડામાં બનાવીશું. પરંતુ બિસ્કિટ બનાવતા પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં તો આપણે બિસ્કિટ બનાવવા માટે આ એક ચમચી મગફળીના બી લીધા છે અને એને રોસ્ટ કરી લીધા છે અને ઉપરથી જ આપણે છાલ કાઢી લીધી છે. એને આપણે આ ખાંડણીમાં નાખી અને આખા પાખી ખાંડી લેવાની છે. જો અધકચરી આપણે ખાંડી લેશું આને. જુઓ, આ અધકચરી ખંડાઈ ગઈ છે અને આપણે એક વાટકીમાં લઈ લઈએ. જુઓ, આવી રીતે આપણે જુઓ આપણે આ તૈયાર થઈ ગયો છે ભૂકો મગફળીનો. તો આવો અધકચરો ખાંડવાનો છે. તો સૌથી પહેલાં તો આ પ્રોસેસ આપણે કરવાની છે. અને હવે આપણે આ એક વાસણ લઈ અને અડધો કપ આપણે મેંદો લીધો છે અને સામે અડધો કપ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. બંને સરખું પ્રમાણ જ રાખવાનું છે. ઘઉંનો અને મેંદાનો બંને અડધો અડધો કપ રાખવાનો છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ પણ એટલો જ છે, આપણે ઘઉંનો લોટ પણ એટલો જ લીધો છે. અને હવે આપણે એમાં રવો લેવાનો છે. અને જુઓ ફ્રેન્ડ્સ, રવો આપણે આ ચમચીના માપથી લેવાનો છે. 3 ચમચી આપણે રવો લેશું એમાં. જુઓ, 1, 2 ને આ 3 ચમચી આપણે રવો લીધો છે. તો ફ્રેન્ડ્સ, આ રવો, લોટ અને મેંદાને ત્રણેયને આપણે પહેલાં મિક્સ કરી દઈ. અને હવે એમાં આપણે મસાલા કરીએ. તો આપણે જે મગફળીના આપણે ભૂકો કરેલો છે એ મગફળીને એમાં એડ કરશું. મગફળીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી આપણે નિમક એડ કરી છે. સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે. એક મોટી ચમચી સફેદ તલ એડ કરશું. 0.25 ટીસ્પૂન આપણે મરીનો પાવડર એડ કરશું. 0.25 ટીસ્પૂન અજમા એડ કરશું. અડધી ટીસ્પૂન જીરું એડ કરશું. એક મોટી ચમચી કોપરાનું છીણ એડ કરશું અને કલર સારો આવે એ માટે 0.25 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરશું. અને લાસ્ટમાં આપણે સોડા એડ કરશું. ચપટીક સોડા એડ કરવાના છે. અને હવે આ બધું જ મિક્સ કરી દઈશું સારી રીતે. અને હવે આપણે એમાં મોણ આપશું. તો મોણ આપણે 3 મોટી ચમચી મોણ આપવાનું છે.
તો ફ્રેન્ડ્સ, આપણે આ 3 ચમચી આપણે મોણ એડ કર્યું છે. તો મિક્સ કરી દેવાનું છે મોણને. આમાં આપણે હાથથી સારી રીતે મિક્સ કરી દેશું. બધે જ સારી રીતે લાગી જાય એવી રીતે આવી રીતે હાથની મદદથી આપણે મોણને મિક્સ કરી દેશું. હવે લોટ બાંધવા માટે આપણે આ નવસેકું પાણી લીધું છે. થોડું થોડું ગરમ હોય એવું પાણી લેવાનું છે અને પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. લોટ એકદમ કઠણ પણ નથી બાંધવાનો અને ઢીલો પણ નથી બાંધવાનો. આપણે જેવો પરોઠાના લોટ બાંધતા હોય એવો બાંધવાનો છે. તો થોડું થોડું એડ કરશું અને લોટ બાંધશું આપણે. તો ફ્રેન્ડ્સ, આ બિસ્કિટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એક વખત બનાવશો એટલે પછી હર વખત તમે આ બિસ્કિટ બનાવશો. અને આપણે કઢાઈમાં જ બનાવવાના છે આ બિસ્કિટને. ઓવનની કે એની કોઈની જરૂર નહીં પડે. આપણે બેક કરવાના નથી, આપણે કઢાઈમાં જ બનાવવાના છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આવો લોટ બાંધવાનો છે અને હવે આની ઉપર થોડુંક આપણે તેલ લગાવવાનું છે. થોડુંક બે ટીપા આપણે તેલ લગાવશું અને સારી રીતે બધી બાજુ લગાવી દઈશું. ને હવે આને આપણે રેસ્ટ આપવા મૂકવાનો છે. તો ફ્રેન્ડ્સ, આને 5થી 7 મિનિટ માટે આપણે રેસ્ટ કરવા આપશું. જો ફ્રેન્ડ્સ, આપણે 5થી 6 મિનિટ થઈ ગઈ છે, તો આપણો લોટ પણ સરસ રેસ્ટ થઈ ગયો છે. હવે આને થોડીક વાર આપણે આમ કસણી લઈએ, જેથી કરીને એકદમ સ્મૂથ થઈ જાય. હવે ફ્રેન્ડ્સ, આપણે આ લોટના બે ભાગ કરશું. જુઓ, આ બે ભાગ કરેલા છે. તો એક ભાગનો હવે આપણે રોટલો વણશું. જુઓ, એક પાટલો લીધો છે અને એની ઉપર આ પ્લાસ્ટિક લીધું છે અને એની ઉપર આપણે આ લુવાને રાખશું અને એની ઉપર આ બીજો લુવો લઈ અને આપણે વેલણાની મદદથી વણવાનો છે. જો તમે આવી રીતે વણશો ને તો તમને ઇઝી પડશે, કારણ કે આમાં આપણે કોરો લોટ લગાડવાનો નથી કે તેલ પણ લગાડવાનું નથી, એટલે વણવામાં સાવ ઇઝી પડશે. જો આવી રીતે વણશો તો પ્લાસ્ટિકને આમ ફેરવતા જશો ને વણતા જશો. જુઓ, અને એકદમ પાતળો પણ નથી કરવાનો અને થોડોક જાડો એવો રાખવાનો છે, કારણ કે તો જ આપણા બિસ્કિટ સારા બનશે. પાતળો કરશું તો બિસ્કિટ નહીં બને એટલા સરસ. તો જુઓ, આપણે હમણાં હું તમને બતાડું આની થિકનેસ કેવી છે એ.
તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ ઉપરની લઈ લીધી છે અને જુઓ આટલી આવી આની થિકનેસ રાખેલી છે, જુઓ તમે જોઈ શકો છો. અને હવે ફ્રેન્ડ્સ, આને આપણે આ ચપ્પુની પાછળની ધાર હોય ને, જે ધાર ના હોય એની ઉલટી સાઈડ હોય, એની મદદથી આપણે આમાં આમ કરવાના છે, આકા કરવાના છે. જો આવી રીતે આપણે પાતળા પાતળા આમાં આકા કરશું. તો ફ્રેન્ડ્સ જુઓ, આ બધા જ આપણે આકા થઈ ગયા છે. તો હવે આવી એક નાની વાટકી લેવાની છે. એ વાટકીના માપથી આવી રીતે આમ આમ પ્રેસ કરી દેવાનું છે. આપણે ગોળ બિસ્કિટ કરવા છે એટલે આવી રીતે આમ. અને જો તમારે ચોરસ બિસ્કિટ જોતા હોય તો ચોરસ આપણે કાપા કરી લેવાના છે, પણ હું અહીંયા ગોળ બનાવું છું. જુઓ, આ ના નીકળે તો પાછું એક વખત આવી રીતે આમ પ્રેસ કરી દેવાનું એટલે ઇઝીલીથી નીકળી જશે. અને જે આ વધે છે એને પાછું બીજી વખત બીજા લુવામાં લઈ લેવાનું છે આપણે. તો જુઓ ફ્રેન્ડ્સ, હું તમને બતાવું. જુઓ, એક બાજુ જુઓ આવો આકા છે અને એક બાજુ આવા. તો આપણે આકાવાળા સરસ બિસ્કિટ. અને જો શેપમાં કંઈ ફેરફાર થાય તો આંગળીથી આવી રીતે આમ કરી લેવાનો, પાછો સરસ શેપ આપી દેવાનો છે. આવી રીતે આપણે બધા જ બિસ્કિટ બનાવી લેશું પહેલાં. જુઓ ફ્રેન્ડ્સ, આ બધા જ બિસ્કિટ આપણે બનાવી લીધા છે. હવે આપણે ગેસ ઉપર તેલ મૂકી અને ધીમા તાપે તળવાના છે. અને જુઓ, આપણે તેલ મૂકી દીધું છે ગેસ ઉપર અને ચેક કરી લઈએ. હા, તો એકદમ ધીમો ગેસ રાખેલો છે અને જુઓ તેલ આપણે આવી ગયેલું છે. તો એમાં આપણે આ 4-5 બિસ્કિટ એમાં એકી સાથે નાખી દઈશું. જુઓ, આ બધા જ આપણે આટલા નાખી દીધા છે અને ધીમા તાપે જ આને આપણે તળવાના છે. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે આ કાંટા ચમચીની મદદથી એક એક બધા જ પલટાવી લેવાના છે. જુઓ, આમ આપણે બધા જ પલટાવતા જશું એટલે એ બીજી બાજુ પણ કૂક થઈ જાય. જો આવી રીતે તમારે ગળ્યા બિસ્કિટ કરવા હોય તો ખાંડવાળું પાણી કરીને એનાથી લોટ બાંધવાનો છે અને એલચી પાવડર ને એ બધું નાખી અને તમે બનાવશો તો ગુડ ડે બિસ્કિટ થઈ જાય. આપણે ગુડ ડે બિસ્કિટ આવતા હોય એવા ગુડ ડે બિસ્કિટ બનાવવા હોય તો એ, પણ આ ખારા બિસ્કિટ બનાવ્યા છે મેં. જુઓ ફ્રેન્ડ્સ, આપણા બિસ્કિટ હવે તળાવા લાગ્યા છે. કલર પણ એનો ચેન્જ થવા લાગ્યો છે, પણ હજી આપણે આને કૂક થવા દેવાના છે. આવી રીતે થોડી થોડી વારે આપણે પલટાવવાના છે અને ધીમા ગેસ ઉપર જ આપણે કરવાનું છે, જેથી કરીને અંદર સુધી ના કૂક થઈ જાય.
જુઓ ફ્રેન્ડ્સ, આપણા બિસ્કિટ હવે એકદમ કૂક થઈ ગયા છે. જુઓ, એનો કલર પણ એકદમ બ્રાઉન થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ બધા જ એકી સાથે લઈ લઈએ આપણે. સાવ પાણીને તેલને સાવ નિતારી દઈએ એકદમ. ને જુઓ, એકદમ સરસ, કેવા સરસ દેખાય છે એકદમ. તો આપણા બિસ્કિટ બનીને તૈયાર છે. એવી રીતે આપણે બીજી બેચ પણ તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણા ખારા મોરા બિસ્કિટ બની ગયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આ રેસીપી સારી લાગે તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.